આજે જે અબુધાબીમાં હિન્દુ ટેમ્પલ બન્યું એ કોઈ નાની હુની વાત નથી. હાલો, કોઈને ઇજાઝત મળે જ નહીં, બરાબર? અને ભવ્ય ટેમ્પલ, વળી ગવર્મેન્ટે જગ્યા દીધી ત્યાંની, લાઇટ એ આપશે, પાણી એ આપશે, અને કોઈ પણ એના અગેન્સ્ટમાં બોલશે કે કાંઈ પ્રવૃત્તિ કરશે હિન્દુ ટેમ્પલની તો એનો કાનૂન બનાવી દીધો, એને સજા કરવામાં આવશે. આટલું તો પાછું પ્રોટેક્શન દઈ દીધું જો એને. એટલે આ કોઈ નાની હુની વાત નથી. અને અક્ષર પુરુષોત્તમ મંદિરે જે રોબિન્સવિલમાં ન્યૂજર્સીમાં અક્ષરધામ બનાવ્યું, તો બી એટલું ભવ્ય એમણે અક્ષરધામ ત્યાં બનાવ્યું છે કે ટુરિસ્ટ લોકોને ત્યાં જવું પડશે, જવું પડશે ને બાકી અમેરિકામાં પીઝા ખાવા સિવાય બીજું છે એની પાસે ટુરિસ્ટ પ્લેસ તો છે નહીં કાંઈ, બરાબર? રાઇડ્સ હોય એ તો બધું આર્ટિફિશિયલ કહેવાય ને, રાઇડ્સમાં તમે ચડો, બીજું ત્રીજું કરો, પ્લેનમાં જાઓ, હેલિકોપ્ટરમાં જરાક વિઝા વિઝિટ કરો, આ તે. પણ એક માણસને નવી ચીજો જાણવા મળે, એ જે આપણી સંસ્કૃતિ, આપણી શિલ્પકળા, જે કંઈ બધી ચીજો એ આખી એમાં ઉદ્ભૂત કરી છે આખી. એટલે આખા ખાલી અક્ષરધામ જે બન્યું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, એનાથી સ્વામિનારાયણનું નામ તો પાંદડે, આપણે આમ કહેવાય ને કે ગુણાતીતાનંદ સ્વામી કહેતા પાંદડે પાંદડે સ્વામિનારાયણ સ્વામિનારાયણ થશે. તો એ કઈ એક એકને કરાવવા ગયા ન થાય, એ મંદિર જોઈને જેટલા જાય એ બધા શું કે સ્વામિનારાયણના મંદિરે ગયા, સ્વામિનારાયણના મંદિરે ગયા હતા, દેશના વિદેશના બધા. અને એ કોઈ ત્યાં જાશે, એની શિલ્પકળા જોશે, એની મંદિરનું આર્કિટેક્ચરિંગ બધું જોશે, તો એને એમ થશે કે હિન્દુસ્તાન તો કેવું છે, આખા હિન્દુ સમાજનું અને ભારતનું ગૌરવ વધે એવું કાર્ય ત્યાં કરવામાં આવ્યું છે. અબજો રૂપિયાના ખર્ચ અને હજારો માણસોની મહેનતથી કેટલું માણસો લાઈનમાં હતું કે અમને સેવામાં લઈ લ્યો, અમને જોબ છોડી છોડી, કામ છોડી છોડી, રજીસ્ટ્રેશન થાય, રજીસ્ટ્રેશન કે ભાઈ તમે સેવામાં હાલશો કે નહીં હાલો. અમેરિકામાં હજારથી બારસો માણસોનું રોજનું કામ કરે અને એ હજાર બારસો માણસોમાં પડાપડી થાય કે મારો વારો લઈ લો, મારો વારો લઈ લો. યોગ્યતા હોય તો સેવામાં હાજર કરવાનું, નહીં તો નહીં કરવાનું. સમર્પણ એવું, નિષ્ઠા એવી, કોઈ પણ સર્જન થાય ત્યાં સમર્પણ, નિષ્ઠા અને માણસનો શુદ્ધ ભાવ એ વિના સર્જન થતું નથી. એટલે આ બધા કાર્યો, અને સ્વામિનારાયણ ભગવાન તો બસો વર્ષ પહેલા આવ્યા, એ નંદ સંતો ને એ બધા જે અમુક ભક્તો બધા હતા, એટલા સમર્પણ ભાવનાવાળા હતા. એટલે આજે તમે જો ટૂંક સમયમાં બસો વર્ષના ગાળામાં આજે દેશમય દુનિયાભરમાં સ્વામિનારાયણના મંદિરો ફૂલે ફૂલ.